અને આ દિવસ સુધી મારા વિરુદ્ધ કોઈ પણ ઈસમે કોઈ પણ કોર્ટમાં કે અન્ય જગ્યાએ કોઈ અરજી કરેલ હોય તેવું મારી ધ્યાને આવેલ નથી જેથી ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન ઉત્પન્ન થતો નથી માત્ર અમે કોંગ્રેસમાં જોડાયા એની એક ભેદભાવ રાખી અને મારા સામે આ આક્ષેપ કરવામાં આવેલો છે શું નામ છે તમારું મારું નામ કેયુર કુમાર મહેશભાઈ જોશી છે હવે તમે વિસનગર નગરપાલિકાના મહિલા સદસ્ય જે ભાજપમાંથી ચૂંટાયેલા છે સપના બેના પતિ અને તમે આજે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે તો કેમ જોડાયા તમે કોંગ્રેસમાં આજથી બે ચાર માસ પહેલાં માનનીય રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત લીધેલી અને એમાં એમને જે ભાષણ કર્યું એનાથી અમો પ્રભાવિત થયેલા એટલે અમે કોંગ્રેસ પાર્ટી જોડવાનું નક્કી કરેલું ત્યારબાદ અમે માનનીય શ્રી ગોહિલ સાહેબને પત્ર લખેલો કે અમારે કોંગ્રેસમાં જોડાવું છે અને એ બાબતે અમને અમારી રૂબરૂ મુલાકાત કરેલી અને એના રૂપે અમે કોંગ્રેસમાં જોડાયેલા છીએ

એ પાયાના કાર્યકર્તા છે હું 1993 થી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું પણ હવે અમને જે કીધું એનો કોઈ ખુલાસો મારે જોતો નથી એમને એવું કીધું છે કે હું ભાજપનો સભ્ય નથી તો હું સ્વીકારું છું કોંગ્રેસમાં જવાનું કારણ છું અગવય મેં કીધું કે માનનીય આદરણીય રાહુલ ગાંધી સાહેબ અહીંયા આયેલા ગુજરાતની મુલાકાતે ને એમણે જે ભાષણ કર્યું એનાથી અમે પ્રભાવિત થયા અને અમને એવું લાગે છે કે ગુજરાતને જો સાચા માર્ગે લઈ જવા હોય તો કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાથી જનજાગૃતિ આવી શકે એમ છે જિલ્લા પર મુખ્ય પાછું એવું પણ કહ્યું છું કે તમારા ઉપર ભ્રષ્ટાચારનો અક્ષેપ હતો જ્યારે તમે ડીજીપી હતા એ વખતે ભ્રષ્ટાચાર તેમજ તમારા વિરુદ્ધની સરકારમાં બહુ જ રજૂઆતો થઈ ગઈ જો એ બાબતે હું સ્પષ્ટ ખુલાસો કરી દઉં પણ મારા પાસેથી જ્યારે ચાર્જ લઈ અને અન્ય વકીલ મિત્રને આપવામાં આવ્યો તે સમયે અમારા સાથી મિત્રએ નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરેલી અને નામદાર હાઈકોર્ટે એવો ઓર્ડર કરેલો છે કે કાર્યકારી બેઝિસ ઉપર પણ મારી જગ્યાએ જે વ્યક્તિને મૂકેલો છે એ ચાલી શકે નહીં મારી પોસ્ટ ઉપર અને એ અનક્વોલિફાઈડ છે તો એનો

નહીં પણ એ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી ચૂંટાયેલા છે તો એમના જોડે એ દગા કરી નહીં કરે એટલો ભરોસો આપું છું અને મારી વિચારધારા અલગ છે તો હું કોંગ્રેસ સાથે જોડાયેલો છું